નમસ્કાર મિત્રો, Dkg Shuffle Vlog આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે મિત્રો સાથે એક નાની એવી પાર્ટીનું આયોજન થયેલું છે અને આપણે જઈ રહ્યા છીએ sevani ગામ. બે વર્ષ પહેલાનો આપણો વિડીયો છે. હા, ત્યાંના કાજુ લસણીયા ખૂબ ફેમસ છે અને આજે ફરી ટેસ્ટ કરવા માટે આપણે ત્યાં જઈ રહ્યા છીએ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આગળ sevani gam na kaju lasaniyaનું જોવા માટે, એની રેસીપી જોવા માટે, લોકેશન જોવા માટે અવશ્ય વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ છે અમારા મિત્રોનું સર્કલ. ઓકે, અમારા મિત્રો છે. આ બાજુ તમે જુઓ, અમારા આપણા બધા ફ્રેન્ડ સાથે આપણે જઈ રહ્યા છીએ. તો અવશ્ય તમને ત્યાં જઈને આપણે બતાવવાનો પ્રયત્ન કરીશું. મળીએ. તો મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ sevani ગામમાં અને આ મારી પાછળ sevani ચોકડી છે અને sevani ચોકડી ઉપર એક લોકેશન છે. હા, ફેમસ સબ્જી કાજુ લસણિયા, ચીઝ લચકા અને Paneer angara અને દાલ ખીચડો. ઓકે, તો મિત્રો, આ વસ્તુનો ટેસ્ટ કરવા માટે આપણે આવેલા છીએ અને આ પાછળ તમે જુઓ એ લોકેશન છે સરસ મજાનું. sevani ગામની જે ચોકડી કહેવાય ત્યાં આ લોકેશન છે. તો અહીંયા કઈ કઈ વસ્તુઓ મળે છે, શું છે, બધું આપણે બતાવવાનો પ્રયત્ન કરીશું. અને એ નામ છે જય જલારામ રેસ્ટોરન્ટ. ઓકે, આ પ્રમાણે એનું લોકેશન છે. મિત્રો, અહીંયા કાજુ લસણિયા જે ખૂબ જ ફેમસ છે અને દાલ ખીચડો, એનો ટેસ્ટ કરવા માટે આપણે સ્પેશિયલ આવેલા છીએ. તો અવશ્ય એકવાર અહીંયા મુલાકાત કરવા જેવું છે અને આપણે જ્યારે ખાશું ત્યારે તમને બતાવવાનો પ્રયત્ન કરશું. ઓકે મિત્રો, અગાઉનો પણ એક આપણો વિડીયો છે, પણ એ કૃષ્ણા કરીને એક આગળ બીજું લોકેશન છે કાજુ લસણિયાનું, ત્યાંનો છે. અને આપણે આજે આવેલા છીએ આ જલારામમાં. તો મિત્રો, થોડીક વાતચીત કરી લઈએ. શું નામ છે સાહેબ તમારું?
અંબાલાલ.
અંબાલાલ. હા, એ પહેલા આપણે એમનો સમય જાણી લઈએ. તમારો એનો સમય અને લોકેશન. સમય ક્યાં હોગા આપકા ઇધર?
તમે અગિયાર વાગે હવારે સવારે અગિયાર, રાતના અગિયાર.
सुबह सुबह ग्यारह बजे से।
હા,
ओके, और रविवार को कोई टाइम टाइम नहीं, वही टाइम?
કોઈ ટાઈમ.
sevani ગામ ચોકડી.
ગ્રામ ચોકડી.
ઓકે, જોઈએ કે કેવું કે બનાવે છે, હા, ટેસ્ટના હિસાબે, અને આપણે આગળ તમને બતાવવાનું. તો મિત્રો, આ કાજુ લસણમાં જે જવાનું છે ને, આ લસણ જુઓ એની ક્વોન્ટિટી, આ બાજુ એનું કટિંગ થઈ રહ્યું છે.
અત્યારે બને છે કાજુ કાજુ લસણિયા, પાલક, પાલકની ગ્રેવી ગ્રીન કલર માટે. આ એ લોકોની જે ગ્રેવી તૈયાર હોય અને એકદમ મન ને લોભાવે તેવો કાજુ લસણિયાનો આખો કલર તમે જુઓ, બધી વસ્તુ મિક્સ થઈ ગઈ. હવે આ પનીર ગાર્નિશિંગ માટે ધાણા અને પછી ઉપરથી વાહ ભાઈ વાહ, લસણ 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 વરસાદ થઈ ગયો. મિત્રો, આ પ્રમાણે કાજુ છે ને એ ધીમે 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 એની ક્વોન્ટિટી એડ જ કરતા જાય. એટલે કાજુ લસણિયા, લસણ અને કાજુ ભરપૂર હોય. તમે જોયું ને, ચાર થી પાંચ વાર એમને ધીમે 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 થોડા થોડા અંતરે કાજુ નાખ્યા. મને મારું લઈ લેજો. તો મિત્રો, આ તૈયાર છે કાજુ લસણિયા. ઓકે, આ લોકોની મહેનત રંગ લાવે છે. તો જોઈએ આપણે ટેસ્ટ કર્યા પછી. બરાબર, અહીંયા તૈયાર થઈ ગઈ અને હવે જશે આપણા મિત્રો પાસે સર્વ કરવા માટે. હવે આ છે ડીશ આપણી, બધા બધા કારીગરો પાછળ છે. બરાબર, sevani ગામના કાજુ લસણિયા, જેનો આપણે ટેસ્ટ કરવા જઈ રહ્યા છીએ. મને કાજુ ભરપૂર એમાં દેખાય છે, લસણ દેખાય છે અને બીજા મસાલા. ખરેખર મિત્રો, શબ્દો ઓછા પડે આ ડીશનું વર્ણન કરવા માટે. જે રિયલ વસ્તુ છે એ હું કહીશ. ઓકે, એકવાર તો અવશ્ય આ લોકોના હાથનું sevani ગામમાં આવીને કાજુ લસણિયાનો ટેસ્ટ તો અવશ્ય કરવા જેવો છે. મિત્રો, અવશ્ય આવજો. તો હું માનું આ ડીશની મજા. પછી તમને આગળ એક બીજી ડીશ પણ આપણે બતાવશું. હવે આ બનવા જઈ રહ્યું છે Cheese lachko, બરાબર ને? ઓકે મિત્રો, તો બીજું સેકન્ડ રેસીપી આ લોકોની Cheese lachko. તો હું ડીશની મજા માણતો માણતો આ પ્રમાણે તમને Cheese lachko પણ બતાવી રહ્યો છું. આ બાજુ બની રહ્યો છે Cheese lachko. અને જે રોટલી છે એ પણ ઘીથી લથબથ છે અને જાણે ઘરનો ટેસ્ટ હોય એવી રોટલી છે. ઓકે, એ પણ મજાની એક વસ્તુ છે.
આ છે ચીઝ લચકો. તો આ લોકોની બંને આઈટમોની અંદર તમે જુઓ ને કે હું જે ખાઈ રહ્યો છું એ કાજુ લસણિયા છે, જેમાં કાજુ, લસણ અને એમાં આ લોકો પનીર અને ચીઝ લચકામાં ચીઝનો ઉપયોગ ભરપૂર કરે છે. તો આ તમે જુઓ, તૈયાર થઈ ગઈ. આ જે Cheese lachko sevani ગામના ચોકડી ઉપર જલારામ જે છે,
પાસે.
આ જે ડીશ છે, આ છે ચીઝ લચકો. ઓકે, તો હવે આપણે ટેસ્ટ કરશું ચીઝ લચકાનો. ઓકે, જેની અંદર ચીઝ ભરી ભરીને નાખેલું છે અને આ ઉપર તડકો આવ્યો. આ તડકો મારી ઉપર તડકો પણ એમને મારે છે એ લોકો ચીઝ બન્યા પછી. બંને વસ્તુની એક મિત્રો વાત કરીશ કે આ બંને વસ્તુ છે ને અલગ જ છે. ચીઝ લચકો એનો ટેસ્ટ આખો અલગ છે અને કાજુ લસણિયા એનો પણ ટેસ્ટ અલગ છે. તો બંને ડીશ અલગથી ડિફરન્ટ યુનિક ટેસ્ટમાં જાય છે, તો બંનેનો ટેસ્ટ કરવો જોઈએ મિત્રો. તો અત્યારે હું મજા માણી રહ્યો છું ચીઝ લચકાની sevani ગામમાં. હજુ પણ એક આઈટમ બાકી છે, એ તમને બતાવું છું. મજા આવી જાય એવી આઈટમ છે, અવશ્ય એકવારની મુલાકાત કરજો. ઓકે, સુરતથી sevani ગામ કે બહુ દૂર નથી, વીસ બાવીસ મિનિટનો રસ્તો છે. ચાલો, હું એન્જોય કરી લઉં, પછી તમને છેલ્લે આઈટમ બતાવું, એ પણ ફેમસ છે. દાલ ખીચડામાં જીરું, આ રાઈસ આવશે ને એમાં? આ ગયા રાઈસ મિત્રો અંદર દાલ ખીચડાની અંદર. આની ઉપર તડકો આવશે ખીચડા ઉપર, અને તડકો આવ્યા પછી આની રંગતવાર નીકળશે, બરાબર જાય છે, જુઓ તમે. અને બાઉલમાં નીકળ્યા પછી ઉપર તડકો આવશે એમ છે. ઓકે, ડાયરેક્ટ ઉપર નહીં પણ બાઉલમાં, દરેક બાઉલમાં સેપરેટલી તડકો આવશે. આ છે દાલ ખીચડો, sevani ગામના ફેમસ જલારામનો દાળ ખીચડો. તો મિત્રો, લાસ્ટ ફૂડ આઈટમ sevani ગામની, અને એ છે દાલ ખીચડો. તડકો મારીને આપ્યો છે.
એકવારની વિઝિટ તમારી અવશ્ય કાયમની મુલાકાત બની જાય એવું સરસ મજાનું આજે લોકેશન તમને અમે પ્રોવાઈડ કર્યું sevani ગામની અંદર. તો અવશ્ય એકવારની વિઝિટ કરજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને આવું કોઈ લોકેશન તમારા ધ્યાનમાં હોય તો અવશ્ય અમને જાણ કરજો, અમે ત્યાં પણ વિઝિટ કરશું. તો મળીએ આવા બીજા કોઈ બ્લોગની અંદર, ત્યાં સુધી રજા આપજો. આવજો, બાય બાય.